આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. કેન્દ્ર સરકાર દ્વારા બજારમાં વ્યાજબી ભાવે અને સરળતાથી ઘઉં મળી રહે તથા સંગ્રહખોરી અટકે તે માટે આગામી 31 માર્ચ 2026 સુધી સ્ટોક એટલે કે જથ્થાની મર્યાદા અમલી બનાવવામાં આવી છે. ઘઉંના સંગ્રહ કરવામાં સુધારો કરી ઘઉંની સંગ્રહખોરી અટકે અને બજારમાં ઘઉં સરળતાથી અને વ્યાજબી કિંમતે ગ્રાહકોને મળે તે હેતુસર ઘઉંના વેપાર સાથે સંકળાયેલા વેપારી સંગઠન, જથ્થાબંધ અને છૂટક વેપારીઓ, બિગ ચેન રિટેલર્સ અને પ્રોસેસર્સ પર જથ્થા મર્યાદા દાખલ કરવામાં આવી છે. તેમાં વેપારી, છૂટક વેપારી માટે 2000 મેટ્રિક ટન, છૂટક વેપારી અને મોટા વેપારીઓ માટે 8-8 મેટ્રિક ટન તેમજ પ્રોસેસર માટે 60% ક્ષમતા મુજબ મર્યાદા નક્કી કરવામાં આવી છે તેમ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગની યાદીમાં જણાવાયું છે. ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર કચ્છ જિલ્લાના 6 વિધાનસભા વિસ્તારમાં 1 જાન્યુઆરી 2026ની તારીખના સંદર્ભમાં ખાસ સઘન સુધારણા કાર્યક્રમ SIR 2026 જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત ભારતના ચૂંટણી પંચ દ્વારા કચ્છ જિલ્લા માટે રોલ ઓબ્ઝર્વર તરીકે હર્ષદકુમાર રતિલાલ પટેલની નિમણૂક થયેલ છે. તેઓએ જિલ્લામાં હાલમાં ચાલી રહેલ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લાની તમામ વિધાનસભાના મતદાર નોંધણી અધિકારીઓ સાથે તથા માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે કલેક્ટર કચેરી ભુજ કચ્છ ખાતે સમીક્ષા બેઠક કરી વિવિધ સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલાની મુલાકાતે આવેલા શિપિંગ સચિવ વિજય કુમારે કુલ રૂપિયા 193 કરોડના ખર્ચે અનેક મહત્વપૂર્ણ વિકાસલક્ષી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો હતો. આ ઉપરાંત શિપિંગ મંત્રાલયના સચિવ વિજય કુમારે તુણા ટેકરા ખાતે DP world દ્વારા વિકસાવવામાં આવી રહેલા આગામી અત્યાધુનિક મેગા કન્ટેનર ટર્મિનલની મુલાકાત લીધી હતી. જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિવિધ રસ્તાઓના મજબૂતીકરણ અને નવીનીકરણના મહત્વપૂર્ણ કાર્યો ઝડપથી આગળ વધી રહ્યા છે. માંડવી તાલુકાના લુડવા, દરશડી, કોજાચોરા, પુનડી, તુંબડી, રામાણીયા રોડની મજબૂતીકરણની કામગીરી માટે રાજ્ય સરકાર દ્વારા મંજૂરી મળતા યુદ્ધના ધોરણે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ રસ્તાના મજબૂતીકરણના કાર્યથી સ્થાનિક વિસ્તારોમાં કનેક્ટિવિટી વધશે તેમજ વાહનોની ગતિશીલતા વધશે. હાલમાં આ રસ્તાના 20 કિલોમીટર પૈકી 6 કિલોમીટરમાં સીસી રોડની કામગીરી તેમજ બાકીની લંબાઈમાં ડામરની કામગીરી પ્રગતિમાં છે. કચ્છના યુવાનો માટે રોજગાર અને કૌશલ્ય વિકાસના ક્ષેત્રે નવી પહેલના ભાગરૂપે માંડવીના કોડાઈપુલ સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે ભારત સરકાર દ્વારા પસંદગી પામેલ પ્રથમ અને એકમાત્ર ડ્રોન એરોવિઝન લેબનો આરંભ કરાયો છે. 4થી 6 મહિનાના કોર્સમાં વિદ્યાર્થીઓને રહેવા, અભ્યાસ સહિતની તમામ તાલીમ નિઃશુલ્ક આપવામાં આવશે, જેમાં કૌશલ્ય તાલીમ, રહેણાંક ફરજિયાત, ભોજન, યુનિફોર્મ, તાલીમ સામગ્રી બધું જ નિઃશુલ્ક આપવામાં આવશે. આ કોર્સમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. મર્યાદિત બેઠકો હોવાથી પાત્ર યુવાઓને તાત્કાલિક અરજી કરવા અનુરોધ કરાયો છે.
ભચાઉ તાલુકાના કણખોઈથી કુડા માર્ગે આવેલા કેનાલ બ્રિજમાં નુકસાની થતાં વાહનોની અવરજવર પર પ્રતિબંધ ફરમાવાયો છે. તેના વિકલ્પમાં વહીવટીતંત્ર દ્વારા વૈકલ્પિક માર્ગની જાહેરાત પણ કરવામાં આવી છે. રાપર તરફ જતા આ માર્ગે બ્રિજ પરથી નાના મોટા વાહનો તથા હેવી ઓવરલોડેડ ડમ્પર પસાર થાય છે, જેના લીધે બ્રિજના સ્લેબમાં નુકસાન થયું છે. ભવિષ્યમાં કોઈ અકસ્માત કે મોટી જાનહાનિ ન થાય તે માટે બ્રિજ પરથી તમામ વાહનોની અવરજવર પર 10મી માર્ચ સુધી પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું જિલ્લા મેજિસ્ટ્રેટ આનંદ પટેલ દ્વારા જાહેર કરાયું છે. રાપરના ત્રંબો રોડ પર વહેલી સવારે એક ગંભીર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં 10થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં જ સ્થાનિકો અને રાહદારીઓ મદદ માટે દોડી આવ્યા હતા. તમામ ઘાયલોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાપર પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. દરમિયાન અન્ય એક અકસ્માતમાં હાજીપીરથી જખૌ તરફ જઈ રહેલી મીઠું ભરેલી બે ટ્રક જખૌ ગામ નજીક અચાનક પલટી ખાઈ જતા માર્ગ પર અફરાતફરી મચી ગઈ હતી અને ભયનો માહોલ સર્જાયો હતો. સદનસીબે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ વાહનોને મોટું નુકસાન થયું છે. આ ઘટના બાદ સ્થાનિકોમાં ઓવરલોડ વાહનો અંગે નારાજગીની લાગણી જોવા મળી રહી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.